રાધે રાધે મિત્રો. તો અત્યારે આપણે આ મંદિરે આવી ગયા છે અને આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાઓ. આજનો ટ્રાફિક જોઈ શકો છો કે સુંદર મજાના આજના લાઈવ દર્શન. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે ગેટની અંદર આવી ગયા છે, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે તે. તો સૌપ્રથમ પહેલા આપણે કાળભૈરવદાદાના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિર, ગાદી મંદિર, બધા મંદિરના દર્શન કરાવીશું. જિગ્નેશ દરજી બાપા સીતારામ. તો કાળભૈરવદાદાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે. આજના લાઈવ દર્શન ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ રાધનપુરથી. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. અને આજની રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે. તો ચાલો મિત્રો, બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. સુંદર મજાના ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ગાદી મંદિર. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ, જિગ્નેશ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન તો જોઈ શકો છો. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જે સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે અને આજના સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો છો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન મિત્રો. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. દર શનિ રવિ આપણે બાપાના સંધ્યા આરતીના દર્શન, પછી સાંજે સુંદરકાંડના દર્શન, રવિવારે છે સવારે દર્શન અને રાત્રે પણ રવિવાર દર્શન કરાવીએ છીએ મિત્રો. બીજું કે આવતીકાલે સવારે સાત વાગે છે બાપાના લાઈવ દર્શન કરાવશું. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો વધારે ટાઈમ લેતા આગળ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના દર્શન કરાવીએ. ભવાનભાઈ સોલંકી સાવરકુંડલા બાપા સીતારામભાઈ. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અને ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. પછી ધ્યાન મંદિર. તમામ મિત્રોને બાપા સીતારામ. અશ્વિનભાઈ રાદડિયા બાપા સીતારામ. ચલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો વડમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ નાક કાન મળે સુંદર મજાના બાપાના દર્શન થશે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જનકભાઈ ગોહિલ બાપા સીતારામ. મગનભાઈ પરમાર બાપા સીતારામ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે. બીજું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બીજા લોકોને પણ છે એ લાભ મળી શકે મિત્રો. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીં સુધી નથી આવતી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે મિત્રો.
વિનોદભાઈ બામણિયા bapasitaram. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. વિનોદભાઈ બામણિયા bagdana bapasitaramભાઈ. ચાલો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ bapasitaramભાઈ અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો છો આજનું. જયદીપભાઈ કોટડિયા bapasitaram.
મારે મારે યાર ખોટું કોઈ નહીં ભાઈ, હું તને ગૂગલ માં હાથું ખોટું
તો મંદિરની સામે આવીએ છીએ. મંદિરના સુંદર મજા સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. સોનલ પટેલ bapasitaram bapasitaram. રામધૂનથી રામા રાધનપુરથી ભગાભાઈ bapasitaram. અંજલિ bapasitaram. ચાલો વધારે ટાઈમ લેતા આગળ જઈએ. મૂર્તિ મંદિરના પર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ bapasitaram.
આપણે ત્રણે જ છે જ ને.
મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે લાઈવમાં થોડાક વહેલા છીએ. આમ તો દર રવિવારે હવે વહેલા લાઈવ કરશું મિત્રો, કેમ કે સાંજ વહેલા પડી જાય છે. બગદાણાથી વિનોદભાઈ bapasitaramભાઈ વિનોદભાઈ. તો બાપાના નજીકથી દર્શન કરાવીએ મૂર્તિ મંદિરના. અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી. તો મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે મૂર્તિ મંદિર. જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ખૂબ ખૂબ આભાર ભાઈ પ્રહલાદભાઈ, બાપા સીતારામ. ચાલો આગળ જઈએ, વધારે ટાઈમ નહીં લેતા રામ દરબારના પણ દર્શન કરાવીએ. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયા રામ, રાધે રાધે. શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ. તો આ છે રામ દરબાર. અત્યારે રામ દરબાર પાસે આવી ગયા છે, તેમના પણ નજીકથી દર્શન કરાવી મિત્રો. જય સિયારામ. પ્રહલાદભાઈ, મૌલિક ભાઈ, બાપા સીતારામ. હિતેશભાઈ બપોદરા, સોનલ પટેલ, એવરીબડી બાપા સીતારામ. સામે ગણેશજી પણ છે, તેમના પણ સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ સાઈડ હનુમાનજી છે, તેમના પણ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તમામ મિત્રોના બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો ફરી પાછા આપણે છે નીચે જઈએ, મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો આગળ જઈએ અને મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ.
રામના ભક્ત હતા ને.
તો આ છે મૂર્તિ મંદિર મિત્રો. મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા સીતારામ. દીવડા કામરેજ સુરત તરફથી તમામ ભક્તોને બાપા સીતારામ. મૌલિકભાઈ, બાપા સીતારામ. તો ફરી નવો મિત્રો છે વિપુલભાઈ, બાપા સીતારામ, કે આપણી ચેનલમાં ન હોય તમને જણાવી દઈ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી છે દર શનિ રવિ છે તમને સંધ્યા આરતીના દર્શન થઈ શકે. શનિવાર શનિવાર રાત્રે સંધ્યાકાળના દર્શન મિત્રો. બીજું રવિવારે સવારે છે આઠ કે નવ વાગ્યા વચ્ચે, નામ તો નવ વાગે બાપાના લાઈવ દર્શન, રવિવારે સાંજે રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અશ્વિનભાઈ લિંબાસી, બાપસ્તરામ. તમામ મિત્રોને બાપસ્તરામ, જય સિયા રામ, રાધે રાધે. તો આજનું લાઈવ સુધી રાખીએ. આજે આમ પણ લાઈવમાં આવેલા છીએ, તો તમામ મિત્રોને બાપસ્તરામ, જય સિયારામ, રાધે રાધે. લાઈવમાં જોડા માટે ખૂબ ખૂબ આભાર. બાપસ્તરામ, જય સિયારામ, રાધે રાધે.